450 રૂપિયા લીટર બીજી દવા કરતાં સસ્તું પડે છે.
હા
એક જ દવા 3 રાઉન્ડ મારું કાંઈ ઘટતું નથી મગફળીમાં.
માત્ર 22 રૂપિયાનો પંપ.
સીસીઆઈમાં મારી માંડવી પોર 39 નંબર હતી, દાંત કાઢતા કાઢતા વહી ગઈ.
હા હા. નવા જમાનાની નવી ટેકનોલોજી વાળી નવી પ્રોડક્ટ તમે જોઈ રહ્યા છો, બ્લેક અમૃત. આ બ્લેક અમૃત ખેડૂત મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોના દિલમાં વસતી એક પ્રોડક્ટ છે અને આ પ્રોડક્ટે ખેડૂત મિત્રોને ઘણું બધું આપ્યું છે અને પોતાની ખેતીમાં ખૂબ એવી આગવી વિશેષતાઓ આ પ્રોડક્ટે ધરાવેલી છે. આજે યુવાન આપણી સાથે જોડાયેલા છે, એ શા માટે બ્લેક અમૃત જેવી પ્રોડક્ટ વાપરી રહ્યા છે એની માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે. તમે બાજુમાં જોઈ રહ્યા છો પૃથ્વી અમૃત નામનું એક ખાતર છે. ઘણી બધી રીતે આપણે વાત કરીએ તો છાણિયા ખાતરનો સ્ત્રોત પહેલા ઘણા બધા સમયમાં સારો એવો હતો. અત્યારે જોઈએ તો છાણિયું ખાતર પશુપાલનના કારણે અત્યારે એટલું બધું મળી નથી રહ્યું અને ખેડૂત મિત્રોને એ જમીનમાં જરૂર હોય તો છાણિયા ખાતરની મેઇન જરૂર હોય છે. તો એની અવેજીમાં લઈને આવ્યા છીએ પૃથ્વી અમૃત, કે જે પણ ખેડૂત મિત્રો ઘણા બધા વાપરી રહ્યા છે. અને તમે આ નવી પ્રોડક્ટ જોતા હોય તો તમારે કેવી રીતના વાપરવી, આની અંદર બીજી બેક્ટેરિયલ પ્રોડક્ટ પણ ઉમેરવામાં આવેલી છે, જે કોઈ પણ ખાતરમાં અત્યાર સુધીમાં તમે જોઈ નહીં હોય એવી દમદાર પ્રોડક્ટ આમાં ઉમેરવામાં આવેલી છે. તો અત્યારે મગફળીનું વાવેતર તમે જોઈ શકો છો. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તમારો પરિચય આપો.
મારું નામ પોલરા કિશન સુરેશભાઈ છે, ગામ જેતલસર, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. મેં 7 વીઘાનું ઓરવીન માંડવીનું વાવેતર કરેલું છે.
ઓકે ઓકે, તો કિશનભાઈની તમે માંડવીની રંગત અને ગ્રીનરી જોઈ શકો છો, મોટા મોટા પાંદડાવાળી સરસ મજાની માંડવી છે. હવે કિશનભાઈ, ખાસ કરીને અત્યારે મારા હાથમાં બ્લેક અમૃત છે અને સાથે આપણે પૃથ્વી અમૃત છે. તો વાવેતરની સમયે તમે પૃથ્વી અમૃતનો કેવી રીતના ઉપયોગ કરેલો હતો, એનાથી તમને કેવું રિઝલ્ટ મળેલું છે એ તમે જણાવો.
જ્યારે મારે ખાતર વાવવાનું થયું ત્યારે 7 થેલી પૃથ્વી અમૃત, 4 થેલી સિંગલ સુપર ફોસ્ફેટ એ આ 7 વીઘાની અંદર આ વાવી દીધું પાયે.
ઓકે ઓકે, હા હા,
અને ત્યારબાદ આપણે મગફળીનું વાવેતર કર્યું. મગફળી વાવી ત્યારે 100 ml black અમૃતનો પટ આપેલો હતો મણે, અને આપણે વાવેતર ચાલુ કર્યું હતું.
ઓકે ઓકે. હવે ખાસ કરીને જે પૃથ્વી અમૃત છે, જે ઘણા બધા ખેડૂત મિત્રો તો વાપરે જ છે, પણ જે ખેડૂત મિત્રો નથી વાપરતા તો તમને આમાં વાવેતર બાબતે જર્મિનેશન કેવું મળ્યું અને તમને કેવું લાગ્યું એમ?
બ્લેક અમૃતનો પટ અને પૃથ્વી અમૃત પાયામાં વાવ્યું હતું, એનાથી પાન બધા મોટા મોટા છે, ગ્રીનરી સારી છે, ક્યાંય પીડાશ પડતી નથી.
હા હા, ઓકે
અને આજે આ માંડવી માનો ને 20 દિવસની થઈ.
ઓકે. તો ખેડૂત મિત્રો, આ પૃથ્વી અમૃતનું તમે રિઝલ્ટ જોઈ શકો છો. મને તો કિશનભાઈ એવું લાગે છે કે આ 25 થી 30 દિવસની માંડવી થઈ હોય છે, ક્યાંય પણ ખાલા પણ નથી પડેલા, એ પણ તમે વિડીયોના મારફતથી જોઈ શકો છો. એક સરખા પાંદડા છે, એક ધારી માંડવી છે અને જે પણ દાણા આમાં વાવવામાં આવેલા છે એ બધા દાણા સારી રીતના ઉગી ગયેલા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી વાત કરવાની છે બ્લેક અમૃત, જે ખેડૂત મિત્રોને વિશ્વાસ આપનારી એક પ્રોડક્ટ છે, નવી ટેકનોલોજી વાળી અને આધુનિક એક પ્રોડક્ટ છે કે જે ખૂબ સારા એવા રિઝલ્ટ આપી રહી છે. તો કિશનભાઈને આપણે એ પણ પૂછીએ કે આ તમે કેટલા વર્ષથી કિશનભાઈ વાપરો છો?
બ્લેક અમૃત હું 3 વર્ષથી વાપરું છું.
હા હા,
અને બ્લેક અમૃતનો પહેલો રાઉન્ડ 30 દિવસે જ્યારે ફૂલ ઉઘડતા હોય ત્યારે, પછી બીજો રાઉન્ડ જ્યારે સૂયા ફૂટતા હોય ત્યારે, અને ત્રીજો રાઉન્ડ જ્યારે અંદર દાણો ભરાતો હોય ત્યારે.
ઓકે ઓકે ઓકે
આ 3 રાઉન્ડ માર્યા પછી પોપટો 100% ભરાવદાર ભરાય છે.
ઓકે.
અને સીસીઆઈમાં મારી માંડવી પોર 39 નંબર હતી, દાંત કાઢતા કાઢતા વહી ગઈ અને પૂરો વજન ભરાઈ જાય, કોથળો થોડો ખાલી રહે છે.
હા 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 ઓકે.
અને ઉત્પાદનની વાત કરીએ તો 2 ખાંડી જેવું ઉત્પાદન આવે છે. અને બ્લેક અમૃત મગફળી, કપાસ, ચણા, તુવેર, ડુંગળી, તલ બધાય વાપરી શકાય. બધાયમાં સારા રિઝલ્ટ મને વાપરવામાં મળે છે. આ વખતે ઉનાળુ તલ હતા મારે, ક્યારે પણ ખેતરમાં 10 મણ તલ નથી થયા, પણ મારે 16 મણ તલનું ઉત્પાદન આવેલું છે.
ઓકે. હવે કિશનભાઈ, મારે ખાસ તમને એ પૂછવું છે આપણા ખેડૂતોને જણાવવા માટે, માર્કેટમાં બીજી ઘણી બધી દવાઓ મળે છે અને એમાં અલગ અલગ ક્રોપ પ્રમાણે અલગ અલગ ટાઈમ પીરિયડ પ્રમાણે અલગ અલગ વસ્તુઓ વાપરતા હોય છે, તો તમે શું હંમેશા બ્લેક અમૃત જ વાપરો છો?
હંમેશા બ્લેક અમૃત. એનું કારણ છે, શરૂઆતમાં માંડવી પીળી પડે ત્યારે બ્લેક અમૃત.
હા હા હા.
પહેલાં હું બધી નોખી નોખી દવા વાપરતો, પીળાશ પડે એની અલગ, ફ્લાવરિંગની અલગ, દાણો ભરાવાની અલગ.
ઓકે ઓકે. હા હા.
આ બધી દવાથી ઝંઝટમાંથી છુટકારો મેળવીને બ્લેક અમૃતમાં ચડી ગયો હું.
ઓકે.
450 રૂપિયા લીટર બીજી દવા કરતાં સસ્તું પડે છે.
હા હા.
એક જ દવા 3 રાઉન્ડ મારું કાંઈ ઘટતું નથી મગફળીમાં.
ઓકે. હવે તમે ઉત્પાદનની તો વાત કરી લીધી, પણ જમીનની વાત કરીએ તો એમાં કેવો તમને ફાયદો થાય? જમીનની બાબતે એમાં જે રોગો આવતા હોય, જમીન સુધરવાના પ્રશ્નો, એમાં તમને કેવું રિઝલ્ટ મળેલું?
જો એક તો આ 100% ઓર્ગેનિક છે, એટલે જમીનને કોઈ પણ પ્રકારનું નુકસાન થવા દેતી નથી, જમીન પોચી રાખે છે.
ઓકે. હા હા.
અને રાસાયણિક દવા કરતાં સારું, ઢોરને ખવડાવવામાં પાલો આ તે એ બીજી કંઈ ઉપાધિ નહીં.
ઓકે. હા હા. ઓકે. તમે પાયામાં જે પૃથ્વી અમૃત વાપર્યું છે એ શા માટે વાપર્યું છે અને શા માટે તમે વાપરતા આવો છો?
પૃથ્વી અમૃત એક છાણિયા ખાતરનો સ્ત્રોત છે.
ઓકે.
છાણિયું ખાતર મળતું અત્યારે બંધ થઈ ગયું, પશુપાલન કોઈને રાખવા નથી.
હા હા હા.
આ ખાતર વાપરવાથી છાણિયા ખાતર જેવું કામ કરે છે.
ઓકે.
આની અંદર એવી બેક્ટેરિયલ પ્રોડક્ટ છે જેનાથી જમીન તમારી પોચી બને, ભરભરી બને અને નાખ્યા પછી 40 દિવસમાં અળસિયા દેખાવા માંડે છે.
હા હા. ઓકે.
જમીન એકદમ પોચી થઈ જાય છે.
હા હા
જમીન પોચી થાય તો જ માંડવીનો હુયો અંદર બેહે, માંડવીમાં સુયા સારા બેહે, જમીન પોચી થઈ જાય અને 100% ઉત્પાદનમાં ફેર પડે છે અને પીડાશ નથી પકડતી.
હા. ઓકે. બ્લેક અમૃતમાંથી ખાસ આપણી સાથે યુવાન મિત્ર જોડાયેલા છે, એની સાથે આપણે વાર્તાલાપ કરીએ કે ભાઈ બ્લેક અમૃત અને પૃથ્વી અમૃતની આપણે થોડીક ટેકનિકલ માહિતી આપે, તો તમારો પરિચય આપો.
મારું નામ બાબરિયા અમરદીપ, અભ્યાસની અંદર બીએસસી એગ્રીકલ્ચર, જેતલસર ગામ, જેતપુર તાલુકો અને રાજકોટ જિલ્લો મારું વતન છે.
ઓકે. અમરદીપભાઈ, અમે તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે ખાસ કરીને તમે બ્લેક અમૃત અને પૃથ્વી અમૃત વિશેની અમને ટેકનિકલ માહિતી થોડીક આપો.
બરાબર. સૌપ્રથમ હું તમને બ્લેક અમૃત વિશે માહિતી આપીશ.
ઓકે
બ્લેક અમૃત એક અત્યારના હાલના સમય એટલે કે નેનો ટેકનોલોજીનો યુગ છે, બરાબર.
ઓકે
આ એક એવું સંયોજન બનાવેલું છે કે જે એક નેનો ટેકનોલોજીથી ભરપૂર. આના શું બેનિફિટ્સ હોય કે આ એક વસ્તુ એવી હોય કે ઓછા પ્રમાણમાં નાખીને એના રિઝલ્ટોની કલ્પના ન કરી શકી એવો એકો પડે એમ રિઝલ્ટમાં, બરાબર.
ઓકે
બ્લેક અમૃતની અંદર general humic acid, fulvic acid, seaweed, એટલે કે ન્યુટ્રિશન એમની અંદર સાથે સાથે આવી જાય છે, નેચરલ ન્યુટ્રિશન પ્લસ 100% ઓર્ગેનિક પ્રોડક્ટ છે.
okay હા હા ઓકે.
ગૌમૂત્રનો પણ આમની અંદર સમાવેશ થાય છે, જેનાથી બેક્ટેરિયલ એક્ટિવિટી જેટલી સારી એટલું એની અંદર પ્રોસેસ જે કે ફૂડ બનવાની હોય એ એટલી સારી ને સારી જાળવી રાખે છે બ્લેક અમૃત, બરાબર.
હા હા okay okay.
અને આ બ્લેક અમૃત એક એવી પ્રોડક્ટ છે કે જનરલ ઘણી બધી દવાઓ આવતી હોય છે કે અલગ દવા કેવી કેવી કે પાકની હરેક અવસ્થા હોય છે કે શરૂઆતની અવસ્થા કે એટલે દાણાનું ઉગવું, બીજી અવસ્થા કે છોડનું ફૂટવું, ત્રીજી અવસ્થા કે છોડનું ફૂલ આવવું, અને ચોથું અવસ્થા એટલે કે ખેડૂતને જે હાથમાં આવે એનું પ્રોડક્શન, ઉત્પાદન, બરાબર.
Yes yes yes. હા ઓકે
તો આ એક બ્લેક અમૃત એવી રીતના સંપૂર્ણ પ્રોડક્ટ બનાવેલી છે જે ખેડૂતને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બિયારણને તમે પટ મારીને કોઈ ખેડૂત મિત્ર વાવે ને તો એને ચકાચક જર્મિનેશન આવે.
ઓકે.
સેકન્ડ નંબરમાં કે જ્યારે ફૂટનો પ્રશ્ન હોય, પીડાશ મારતું હોય, વધ ન આવતી હોય, ફૂટ લઈ આવવા માટે બ્લેક અમૃત મારશે એને કાંઈ જરૂર નથી, 100% રિઝલ્ટ આપનારી પ્રોડક્ટ છે.
હા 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 ઓકે.
ત્રીજા નંબરે કે સૌથી ખેડૂતના ઘરમાં જો કોઈ પૈસા આવે તો એ છે એના ફૂલ અને એનું ઉત્પાદન.
યસ.
ફ્લાવરિંગની અંદર અમે ઘણી બધી પ્રોડક્ટો જોઈ છે, પણ બ્લેક અમૃતથી જે ફ્લાવરિંગ આવે અને ફ્લાવરિંગ ખરે પણ નહીં, મેઇન વસ્તુ આવવું તો છે પણ ખરવું નહીં, એની અંદર 100% રિઝલ્ટ આપનારી પ્રોડક્ટ છે ખેડૂતના અભિપ્રાયથી.
હા ઓકે. યસ. ઓકે.
ચોથા નંબરે કે જે એક ઉત્પાદન આવે, આજના જમાનાની અંદર એક રીચ ન્યુટ્રિશન વાળું ઉત્પાદન હોય તો એનો બજારની અંદર સારો કલર હોય તો ભાવ સારો મળે, બરાબર.
યસ. હા, ક્વોલિટી સારી હોય તો ભાવ સારો મળે.
બીજા નંબરની અંદર કે ઉત્પાદન જેટલું વધારે હોય એટલું સારું, ખેડૂત માત્ર કે એક આવક ઉપર જ એનો આધાર હોય છે એમ.
Okay. Yes yes
તો બ્લેક અમૃતથી જે વાપરેલું હશે આનો એક દાણાની સાઇઝ, Colour કે કોઈ બાગાયત પાકની અંદર વાપરતું હોય તો એની અંદર જે ફ્રૂટનો સાઇઝ હોય, કલર હોય, એનો એક જેમ ચળકાટ હોય એ આખો અલગ આવે.
yes. Okay. Yes
શાકભાજીની અંદર અમે ખેડૂત પાસેથી અનુભવ લેતા હોય, 4થી 5 જ દિવસની અંદર રેગ્યુલર જે શાકભાજી ઉતરતું હોય છે એની અંદર સીધું બીજી વીણીએ કલર ફરીને આવી જાય, બરાબર.
yes yes. ઓકે
એકદમ 100% ઓર્ગેનિક સાથે કલર ફરીને આવી જાય, એટલે એક બજારની અંદર ભાવે અલગ મળતો હોય છે ખેડૂતને.
okay. તો ખેડૂત મિત્રો, દમદાર પ્રોડક્ટ એટલે કે બ્લેક અમૃત, એની વિશે તમે માહિતી મેળવી છે. હવે આપણે અમરદીપભાઈને એ પણ પૂછી લઈએ. હવે માની લો કે અમરદીપભાઈ ઘણી બધી પંપમાં બીજી દવાનો છંટકાવ કરતા હોય છે, તો એની અંદર આપણું બ્લેક અમૃત આપે તો કોઈ ઇસ્યુ આવે કે નહીં એવું તમે જણાવો.
હા, નહીં, આ દવા બ્લેક અમૃત જે રહી એ કોઈ પણ દવા સાથે મિક્સ થઈ શકે છે.
હા હા એ પછી પેસ્ટિસાઇડ હોય તો ભલે.
પેસ્ટિસાઇડ હોય, ફંજીસાઇડ હોય કે ખાતર હોય, બરાબર, બધા સાથે મિક્સ થઈ શકે.
ઓકે
બીજા નંબરમાં આનો સાવ ખર્ચો ઓછો છે, માત્ર 22 રૂપિયાનો પંપ, બરાબર, ને 450 રૂપિયાની અંદર 20 પંપ થાય, એટલે ખેડૂતને 7 વીઘાની અંદર 450 રૂપિયામાં કામ બની જાય.
ઓકે. હા, થઈ જાય.
બીજું બીજું લેવા જાય ને ઓલું કરવા જાય ને તો બહુ મોંઘો ખર્ચો પડતો હોય છે.
ઓકે.
મહત્વનું તો સૌથી ખેડૂતને એ છે કે ખર્ચો હાવ ઓછો થાય આમાં.
હવે મારા હાથમાં જે પૃથ્વી અમૃતની એક થેલી છે અને દમદાર રીતે અત્યારે માર્કેટમાં ચાલી રહી છે.
બરાબર,
મેં જોયું છે એનું ઘણું બધું, કેમ કે ખેતીવાડીની માહિતી અમે અવારનવાર આપતા રહીએ છીએ અને ખેડૂત મિત્રોને આપણે ક્વોલિટીવાળી વસ્તુ બતાવીએ છીએ.
100%. બરાબર
તો કાંઈક આમાં પણ ક્વોલિટી રહેલી છે, એની તમે માહિતી આપો અમને.
બરાબર. પૃથ્વી અમૃતની અંદર કન્ટેન્ટ વાઇઝ વાત કરું તો કે પૃથ્વી અમૃતની અંદર હ્યુમિક એસિડ છે, ફોલ્વિક એસિડ છે, એમિનો એસિડ છે, સીવીડ છે.
હા, ઓકે, હા હા, યસ,
સૌથી મહત્વનો ઘટક જો કોઈ હોય તો એ છે આની અંદર બેક્ટેરિયા.
ઓકે,
કે જે બેક્ટેરિયાનો શું રોલ હોય, આજ ખેડૂત મિત્રે કોઈ પણ યુરિયા આપ્યું, ડીએપી આપ્યું, એનપી આપ્યું કે કોઈ પણ ન્યુટ્રિશન ઉપરથી કે પાયામાં એમને આપ્યા, પણ એ ન્યુટ્રિશનને લભ્ય ફોર્મની અંદર ફેરવીને છોડને અપાવવા માટે બેક્ટેરિયાનો બહુ મોટો રોલ હોય છે.
હા, યસ, ઓકે,
જેના લીધે પૃથ્વી અમૃતની અંદર એવા બેક્ટેરિયા જે ન્યુટ્રિશન જમીનની અંદર પડ્યું હોય અથવા ઉપરથી આપ્યું હોય એ પણ બધું છોડને અપાવી દે.
યસ, અપાવી દે.
બીજા નંબરમાં કે એવા એક બેક્ટેરિયાની જે સ્પીસીસ આ લોકોએ આપી છે કે જે સ્પીસીસ શું કામ કરે છે કે 35-40 દિવસની અંદર આખી જમીન પોચી અને ભરભરી થાય.
ઓકે, હા,
લસણ છે, ડુંગળી છે, બટાકા છે, મગફળી છે, આ બધા કંદમૂળવાળા પાક છે અને બીજા પાકની અંદર મૂળ તંત્ર બહુ મહત્વનો રોલ હોય છે.
યસ, યસ,
તો જેટલી જમીન પોચી હશે, બરાબર, એટલું એની અંદર બેઠક સારી થશે અને ઉત્પાદન એમાં વધારે આવશે. ત્રીજા નંબરની અંદર કે આમની અંદર સૌથી અત્યારે મહત્વનો જો કોઈ ઘટક હોય તો એ છે પોટાશ.
યસ, ઓકે,
એટલે નેચરલ પોટાશ આમાં કેવી રીતના છે કે આંકડો હોય છે, આંકડાનો અર્ક આની અંદર નાખે છે, જેના લીધે પાયા ખાતર તરીકે કોઈ પણ ખેડૂત મિત્રએ વાવ્યું તો શરૂઆતમાંથી જ એને નેચરલ પોટાશ મળ્યો.
હા,
પોટાશ એક રોગ પ્રતિકારક શક્તિ પ્રદાન કરે.
યસ,
બીજા નંબરમાં એક લાઇટ જ એની અલગ હોય, બરાબર.
હા હા,
તો નેચરલ પોટાશ તો પાક તમારો 25-30 દિવસ સુધી કોઈ રોગ જીવાત નહીં, તંદુરસ્તી નેચરલ રહેશે એની, બરાબર છે.
ઓકે. હવે આના ડોઝની વાત કરીએ તો ખેડૂત મિત્રોને કેવી રીતના આનો ડોઝ આપવો હોય અને બીજા ખાતર સાથે ભેળવીને નાખવું હોય તો પણ કેવી રીતના નાખી શકે?
બરાબર. જો સૌથી સહેલો આનો ડોઝ કાંઈ સિમ્પલ છે, દાણાદાર ખાતર આવે છે, બરાબર છે.
યસ યસ
સિંગલ સુપર ફોસ્ફેટ છે પહેલું ખાતર, બીજું ડીએપી છે, એનપી છે, કોઈ પણ સાથે પાયામાં વાપરી શકે છે ખેડૂત.
યસ, હા હા, ઓકે,
ધારો કે કોઈ ખેડૂત મિત્ર પાયામાં નથી વાપર્યું તો એને ઉપરથી ઉડાડવું હોય તો યુરિયા છે કે જે એએસપી ખાતર આવે 20-20-0-13, એની સાથે પણ ઉપરથી એ ફૂંકી શકે છે, બરાબર.
હા, યસ, જ્યારે પાળા બાંધવાનો સમય હોય ત્યારે પણ એમાં વાપરી શકે.
ત્યારે કપાસની અંદર, તુવેરની અંદર જ્યારે પાળો બંધાતો હોય ત્યારે પણ પૃથ્વી અમૃતને દબાવી શકે છે અને 100% રિઝલ્ટ.
ઓકે,
મેન આનું કામ છે, અમે તો ઘણી પ્રોડક્ટો જોઈ છે, પણ સાહેબ 1થી 1.5 મહિના 2 મહિનાની અંદર જે જમીનમાં ખેડૂત મિત્રે 6-7 વર્ષથી અળસિયા ન જોયા હોય, બરાબર, આ પ્રોડક્ટે ખેડૂત અમને એવું સામેથી કહે છે કે 1-1.5-2 મહિનાની અંદર હરેક જમીનના પ્રકારને આધીન એને અળસિયા જોવા મળે, કે જે એક સૌથી ખેડૂતનો મિત્ર ભાગ છે અળસિયા, બરાબર, જે જમીનને પોચી કરે અને ઉત્પાદન વધારવાનું કામ આપતું હોય છે,
હા, યસ, હા, ઓકે. તો ખેડૂત મિત્રો, આવી રીતના ખૂબ સારી એવી બંને પ્રોડક્ટ છે, બ્લેક અમૃત અને સાથે પૃથ્વી અમૃત. હવે છેલ્લે આપણે વિચાર એનો લઈ લઈએ કે ભાઈ કેવી રીતના ખેડૂત મિત્રોને વાપરવું જોઈએ અને શા માટે ખેડૂતોને આ જ પ્રોડક્ટ વાપરવી જોઈએ, જેથી કરીને એની જમીનમાં અને જે પાક વાવેલો છે એમાં સારો એવો ફાયદો થાય. તો તમે છેલ્લે એક વિચાર આપો.
બરાબર. પૃથ્વી અમૃત જો કે ખેડૂત મિત્ર વાવતા હોય તો એને 16 ગુઠ્ઠો હોય વીઘામાં તો એક બેગ 25 કિલોની એને પાયા ખાતર તરીકે વાપરી શકે અને ઉપરથી પણ ઉડાડી શકે છે, બરાબર છે.
હા, ઓકે ઓકે,
અને અત્યારના નવા જમાનાનો એકો છે બ્લેક અમૃત ને પૃથ્વી અમૃત, કારણ કે અત્યારે બધું ઓર્ગેનિક ઉપર મુવમેન્ટ છે સાહેબ.
યસ,
ખેડૂત મિત્રો ત્યાં સુધી કે અમારે પેસ્ટિસાઇડ ને જે બીજા વસ્તુ આવતી હોય છે એના કરતા ઓર્ગેનિકની અંદર રિઝલ્ટ આપનારી વધારાની પ્રોડક્ટ છે.
હા, ઓકે,
લાખો ખેડૂતોનો વિશ્વાસ છે એમ કે ભાઈ ઓર્ગેનિકની અંદર આટલું જબરજસ્ત રિઝલ્ટ, પેસ્ટિસાઇડ એકવાર સાઈડમાં પડી જાય એટલે એમ, બરાબર ને.
વિશ્વાસ બની જાય. ઓકે, હા.
અને હરેક ખેડૂત મિત્રને આ વસ્તુ વાપરવાથી સાવ ઓછા ખર્ચાની અંદર કામ થશે, ઉત્પાદન તમારું જોરદાર આવશે.
તો
અને બીજા નંબરની અંદર તમે બજારમાં જ્યારે માલ લઈને જાશો ત્યારે તમે ખાલી એકવાર ભાવ જોજો આનો, એકદમ જોરદાર સારામાં સારી બજારે તમારો માલ વેચાય, એટલો ક્વોલિટી માલ આપે છે એમ.
ખેડૂત મિત્રો, આ વિડીયાના માધ્યમથી તમને પૂરેપૂરી માહિતી મળી ગઈ હશે બ્લેક અમૃત અને સાથે પૃથ્વી અમૃત. અને જે ખેડૂત મિત્રો વાપરે છે એને તો દિલમાં ખબર જ છે કે કેવું આનું રિઝલ્ટ મળે છે.
100%.
પણ જે ખેડૂત મિત્રો આ પ્રોડક્ટ સુધી હજી પહોંચ્યા નથી તો એકવાર માત્ર આનો ઉપયોગ કરે અને જોવે કે ભાઈ કેવી આપણી જમીન સાથે આપણો પાક ચમકે છે, એ પણ વધારે માહિતી મેળવી શકે છે. એની માટે તમારે આ પ્રોડક્ટ લેવી હોય અથવા તો વધારે જાણકારી મેળવવી હોય તો નીચે કંપનીના કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે, એમાં તમે વધારે માહિતી મેળવી શકો છો, વધારાની જાણકારી મેળવી શકો છો અને નજીકના એગ્રો અને ડીલરશીપ પાસેથી તમે આ પ્રોડક્ટ પણ તમે ખરીદી શકો છો. આવી રીતના અવારનવાર ટેકનોલોજીકલ, ડિજિટલ અને ટેકનિકલ ક્વોલિટીવાળી વસ્તુ આપણે બતાવતા રહીશું. માત્ર ને માત્ર એક પ્લેટફોર્મ જે ખેડૂત મિત્રોના વિશ્વાસનું કેન્દ્ર બન્યું છે એટલે Khedutputra Gujarati પ્લેટફોર્મ, એમાં અવારનવાર આપણે મળતા રહીશું. આગળના સમયમાં હજી ઘણા બધા ખેડૂત મિત્રોના આના પણ પરિચય લઈશું, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.